દાહોદની વાત કરીએ તો દાહોદમાં એસટી બસ અને મોપેડ વચ્ચે અકસ્માતની ઘટના સર્જાઈ. બસ ચાલકે મોપેડને અડફેટે લેતા વૃદ્ધનું ઇજા વૃદ્ધ ઇજાગ્રસ્ત થયા છે અને ડભોઇ ગરબાડા રૂટની આ જે એસટી બસ છે તેને અકસ્માત સર્જ્યો છે. ગોધરા રોડ નીલકંઠેશ્વર મહાદેવ મંદિર પાસે આ અકસ્માતની ઘટના સર્જાઈ. અકસ્માતમાં વૃદ્ધને ઈજાઓ થતા એકસો આઠ મારફતે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં પોલીસ ઘટના સ્થળે પહોંચી અને સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી. તો દાહોદથી મહત્વપૂર્ણ સમાચાર કે દાહોદમાં એસટી બસ અને મોપેડ વચ્ચે ગમખ્વાર અકસ્માતની ઘટના સર્જાઈ. બસ ચાલકે મોપેડને અડફેટે લેતા વૃદ્ધ ઇજાગ્રસ્ત થયા. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. ડભોઇ ગરબાડા રૂટની એસટી બસે આ અકસ્માત સર્જ્યો છે. સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તો અંગે વાત કરવામાં આવે તો પોલીસે આ સમગ્ર મામલે વધુ તપાસ તેમજ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દાહોદમાં એસટી બસ અને મોપેડ વચ્ચે અકસ્માતની ઘટના સર્જાઈ તો આસપાસના સ્થાનિકો અને ઘણા લોકો ઘટના સ્થળ પર એકઠા થઈ ગયા. બસ ચાલકે આ અકસ્માત સર્જ્યો. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ તેમજ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે વધુ વિગતો માટે સંવાદદાતા હર્ષવર્ધનસિંહ જોડાઈ ગયા છે. હજી હર્ષવર્ધન, આ સમગ્ર મામલો સામે આવ્યો છે, અકસ્માતની આ ઘટના કે જ્યાં ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં બસ ચાલક અને મોપેડ વચ્ચે બસ ચાલકે મોપેડને ટક્કર મારતા અકસ્માતની આ ઘટના સર્જાઈ. હાલમાં અકસ્માતને લઈને વધુ અપડેટ.
જી કૃપા, તમને જણાવી દઉં કે દાહોદના ગોધરા રોડ ઉપર નીલકંઠેશ્વર મંદિર આવેલું છે, ત્યાં વારંવાર આ ઘટના, અકસ્માતની ઘટના બનતી હોય છે. આજની વાત કરીએ તો એક એસટી બસ અને મોપેડ વચ્ચેની આ ઘટના છે, જેમાં અકસ્માત સર્જાયો હતો અને પાંત્રીસ વર્ષીય વૃદ્ધ ઘાયલ થયો હતો, સોરી પંચોતેર વર્ષીય વૃદ્ધ ઘાયલ થયો હતો, જેમાં તેમને માથાના ભાગ ઉપર ચોટ લાગી વાગી હતી. સ્થાનિકો ભેગા થઈ ગયા હતા અને ત્યારબાદ તેમને એકસો આઠ થી હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યો હતો. જી,
ડભોઈ અને ગરબાડા રૂટની આ એસટી બસે અકસ્માત સર્જ્યો છે, તો જે બસ ચાલક છે તેઓને લઈને વધુ અપડેટ.
બંને રાઈટ સાઈડ હતા, એમાં કઈને ગલતી નથી, પણ તે એક ચોક છે જ્યાં લોકો મોટાભાગે યુટર્ન લેતા હોયા છે. પછી ત્યાં એક મંદિર પણ છે, જેના લીધે અકસ્માત થયો હશે એવું કહી શકાય.
વિગતો બદલ આપનો આભાર. તો પોલીસે આ મામલે વધુ તપાસ તેમજ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વૃદ્ધ અકસ્માતની અડફેટે આવ્યા અને તેઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.